જય માતા ડાયરાન. તો આજે આપણે આ ભેંસો વેચવાની છે ઘણી બધી એકસાથે. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વીડિયો મિત્રો નાખીએ ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, બને એટલો વિડીયોને શેર કરી નાખો, કેમ કે તમારા બજેટની ભેંસો ખડેલી આવે છે ડેલી. ટોટલ જવાબદારી દેવાની છે. અહીંયા આ ભાઈને ઘણી બધી એકસાથે ખડેલી વેચવાની છે. પરમાર હરદાસભાઈ, ગામ ગોરસ, ગામ છે ગોરસ, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર. કિંમતું ભેંસ ખડેલીની આની ફોન ઉપર રહેશે એવું ભાઈનું કહેવાનું છે. ભેંસોની ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે, ખડેલી જ છે. જોઈ લે, બધી પાડી જેવી છે. તો ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસું. અને બને એટલો વિડીયોને શેર કરી નાખો મિત્રો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસું હોય લેવાની તો તે સરળતાથી લઈ શકે અને વેચી શકે. બાકી જોઈ લો, ટોટલ જવાબદારી દેવાની છે. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે Mayur Gadhavi પંચાણું પંચાવન અને ફેસબુક આઈડી છે મયુરભાઈ ગઢવી. તો એમાં તમે મને મેસેજ કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે, બળદું, ભેંસું. મિત્રો, બને એટલો વિડીયોને શેર કરી નાખો. ટોટલ જવાબદારી દેવાની છે. આના પછીની પોરબંદર જોવા મળશે, કિંમત પંચાવન હજાર, ગામ પોરબંદર. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી દેવાની છે. બાકી તમને ભાઈ નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. જોઈ લ્યો. બાકી આના પછીની આપણે આ છે કે એની કિંમત છે એક લાખ ને ત્રીસ હજાર. હાપા લાખાસર તમને જોવા મળશે, તાલુકો ખંભાળિયો. ટોટલ જવાબદારીથી દેવાની છે ભાઈને, ભાઈનું કહેવાનું છે. બાકી તમારે મિત્રો રૂબરૂ ભેંસો જોઈએ ને બધી જોઈ અને લેવી તમારા બજેટમાં અને તમારી જવાબદારી પર ભેંસો લેવી. એના પછીની આપણે છે આ એક લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત, ભાણવડ મેવાસા તમને જોવા મળશે. ત્રીજું વેતર, છથી સાત લીટર દૂધ, ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી બને એટલો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસું લેવાની હોય તો વીડિયો શેર કરી નાખો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસું હોય તો લઈ શકે સરળતાથી. અને મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી ડાયરાને.